મને તો હૃદયમાં એક બીજી ભાવના જાગે છે, એ સાચી હશે કે કેમ તે આપ જ બતાવજો. કહો ને, આજે ભાદરવા વદ પાંચમ થઈ. ભાદરવા વદના દિવસોમાં શ્રી ઠાકોરજીએ બબ્બે રસમય લીલાઓ કરી. એક તો દાન લીલા અને બીજી સાંજી લીલા. આ બંને લીલા દ્વારા વ્રજભક્તોનો નિરોધ પૂર્ણપણે સિદ્ધ કર્યો. પ્રભુએ પોતાના અલૌકિક રસોનો વ્રજાંગનાઓને આસ્વાદ કરાવ્યો. આ દિવસ આપણા માટે અતિ શુભ ગણાય. સારસ્વત કલ્પની લીલા જ શ્રી મહાપ્રભુજીની કૃપાથી આપણે માટે અત્યારે ફરી પ્રકટ થઈ છે. તેથી આ લીલાઓની દિવ્ય ભાવ ભાવનાઓનો અનુભવ કરાવવા માટે જ આજે શ્રી વલ્લભ વિઠ્ઠલ બંને એક જ સ્વરૂપે ધરીને પ્રકટ થયા છે. અતિ સુંદર, અતિ સુંદર. મોહનભાઈ, આજના આનંદને આસ્વાદવા એક વધાઈ ગાવને. મહામહોત્સવ શ્રી ગોકુલ ગામ, પ્રેમ મુદિત જુવતી જન જસ. ઓ શ્રીનાથજી. મહામહોત્સવ શ્રી ગોકુલ ગામ, પ્રેમ મુદિત જુવતી જન જશ ગાવત, શ્યામ સુંદર કો લે લે નામ, જહાં તહાં લીલા અવગાહત, ખરીક ખોરી દધિ મંથન ઠામ, કરત કુલાહલ નિસ અરુ બાસર, આનંદ મેં બીબત સબ જામ, નંદ ગોપ સુત સબ સુખદાયક, મોહન મૂર્તિ પૂરન કામ, ચતુર્ભુજ પ્રભુ ગિરિધર આનંદ નિધિ, સખી નિરખ શોભા અભિરામ. આમ શ્રી હરિરાય મહાપ્રભુજીનું પ્રાકટ્ય વિક્રમ સંવત સોળસો સુડતાલીસના ભાદરવા વદ પાંચમે શ્રી ગોકુલમાં થયું. શ્રી મહાપ્રભુજીની પાંચમી પેઢીએ આપનું પ્રાકટ્ય છે. શ્રી મહાપ્રભુજીના પુત્ર શ્રી ગુસાઈજી, શ્રી ગુસાઈજીના પુત્ર શ્રી ગોવિંદરાયજી, શ્રી ગોવિંદરાયજીના પુત્ર શ્રી કલ્યાણરાયજી અને શ્રી કલ્યાણરાયજીના પુત્ર શ્રી હરિરાયજી, એ રીતે છે. હવે એક વધાઈ જોઈએ. શ્રી કલ્યાણ રાય ઘર નીકી બાજત બધાઈ, પ્રગટે શ્રી હરિરાય મહાપ્રભુ શ્રી વિઠ્ઠલ અતિ રૂપ કહાઈ. નિજ પથ દ્રઢ અતિ કરત કરન કાજહી, નિજ લીલા સબ પ્રગટ દિખાઈ. નિજ જન કે શિક્ષા કે કારણ, શિક્ષા પત્ર કિયે પ્રગટાઈ. અસરન સરન કહાવત જગ મેં, રસિક દાસ શિરનાઈ.